ये हो गया मटका मैसूर।
તૈયાર है ना भैया?
हाँ।
क्या इसको कहते हैं? મટકા મૈસૂર.
मटका मैसूर।
એકદમ સુરતી સ્ટાઇલમાં અને લુકમાં જોઈ શકો છો, મટકામાં મૈસૂર છે અને સાથે ઢોસા સર્વ કરે છે આ રીતે, બરાબર ને?
हाँ।
તો कौन सा डोसा आता है सर जी?
ये पेपर पे आता है।
પેપર में आता है।
पेपर में।
અને નામ એવું કામ આવે. યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ અને અત્યારે હું તમારા માટે નવો જ વિડીયો લઈને આવી ગયો છું. રાજકોટ સિટીમાં સૌ પ્રથમવાર સુરતી ઢોસાનો સ્વાદ તમે માણી શકો છો મિત્રો, રંગીલા રાજકોટમાં ફેન્સી ઢોસાની અવનવી વેરાયટી સાથે અને ઢોસા નગરી તરીકે પ્રખ્યાત. તમે આ સ્લોગન છે અંદર ઢોસા નગરી. અને તમને કહી શકું ને, સાઉથ ટુ your south નામ એવું કામે છે. અને એ રાજકોટ સિટીમાં આવેલું છે, યુનિવર્સિટી રોડ પર જેકે ચોક. સવારના નાસ્તો ઇડલી, જો ઇડલી, મેંદુવડા, મસાલા ઢોસા, થેપલા, ભાખરી, ચા. અને સમય સવારે 7થી 9. બપોરે ગુજરાતી થાળી હોય છે અને સાંજે એમનું ફેમસ સુરતી ઢોસા, ફેન્સી ઢોસાનું અવનવી વેરાયટી સાથે. અહીંયા બધી વસ્તુમાં સુરતનો ટેસ્ટ જોવા મળશે મિત્રો. ખાસ તો તમને કહું ને, અત્યારે મેં ટેસ્ટ કરીને રિવ્યુ આપી રહ્યો છું. સ્પેશિયલ સુરતી મૈસૂર મટકા, જે રાજકોટમાં મટકામાં સર્વ કરે છે અને સાથે એમનો ઢોસો અલગથી સર્વ કરે છે. અને ઇનફ બે જણા તમે ટેસ્ટ કરી શકો છો. સાથે આપણે દિલખુશ ટેસ્ટ કર્યું, ઝીણી રોલ અને રાજા રાણી ફેન્સી વેરાયટી મેં ટેસ્ટ કરી, એક નંબર. અને રિયલ સુરતી ટેસ્ટ તમને અહીંયા જોવા મળશે મિત્રો. જો તમારે ફેન્સી ઢોસામાં કંઈક નવી નવું ટેસ્ટ, અવનવી વેરાયટીમાં ટેસ્ટ કરવું હોય તો ખાસ એમની મુલાકાત લેજો. હું તો ટેસ્ટ કરી લીધું છે, પછી રિવ્યુ આપી રહ્યો છું. HNJ dosa નગરી તરીકે ફેમસ છે. અને મિત્રો, સુરતમાં 18 વર્ષ થયા અને આપણા રાજકોટમાં થોડાક સમય સ્ટાર્ટઅપ થયું છે. એમનું ફેમસ કહું ગ્રીન પાઉંભાજી, જે રાજકોટમાં કોક જ જગ્યાએ તમને જોવા મળશે. તો મિત્રો, અહીંયા બધી વસ્તુ અમૂલનું ચીઝ બટર અને સિંગ તેલમાં બનાવવા આવે છે. તમે જો, હાઇલાઇટ જ છે એમનું.
તો તમે એન્ટ્રી કરો ને, આ રીતે એમનો સિટિંગ એરિયા, 50-60 માણાનું સિટિંગ એરિયો છે. અહીંયા અમે આવ્યા ને મિત્રો, ત્યારે બર્થડે સેલિબ્રેશન કરી શકો છો, નાની એવી પાર્ટી પણ એન્જોય કરી શકો છો. આપણે એના હવે ઓનરને મળી આગળ. હાલો, આપણી સાથે એમના ઓનર છે. શું નામ છે સાહેબ તમારું?
શૈલેષભાઈ પટેલ.
કેટલો સમય છે શૈલેષભાઈ અહીંયા તમારે?
આપણે અહીંયા નવરાત્રિમાં
નવરાત્રી. અને અમારા કસ્ટમરના રિવ્યુ હતા કે તમે અહીંયા ઢોસાનો વિડીયો ઉતારવા જાઓ શૈલેષ, કે રિયલ સુરતી ટેસ્ટ જોવા મળે એમ મને કીધું. અને એડ્રેસ તમારું સાહેબ શું આવશે અહીંયા?
આપણે આકાશવાણીથી આગળ જેકે શોપ અને જેકે શોપના કોર્નર ઉપર જ છે કે HNZ dosa નથી.
ઓકે. તમારી ફેમસ આઈટમ શું? કોઈ વ્યક્તિ અમારા વ્યુઅર્સ જોઈને આવે તો લોકો આ શું પસંદ કરે છે ખાવાનું?
આપણે પીઝા ઢોસા છે, રાજા રાણી છે, જીની રોલ છે, પછી અમારી ગ્રીન પાવભાજી સુરતી, મટકા મૈસૂર, પછી મટકા પુલાવ, બધી અમારી ફેમસ.
ઓકે ઓકે, તમારી ફેમસ વસ્તુ છે. તો મિત્રો, આપણે ટેસ્ટ કરીએ એમનું. જે ભાઈ કીધું મટકા પુલાવ છે, સોરી મૈસૂર, મૈસૂર મટકા અને દિલ ખુશ જે ભાઈ કીધું કે લોકો અહીંયા પસંદ કરે છે, એ એક ટેસ્ટ કરશું.
મટકા મૈસૂર, મટકા પુલાવ.
અને પીઝા, બરોબર ને સાહેબ?
હા, Pizza, Italian pizza.
Italian pizza ટાઈપનો ઢોસા. જો તમે રાજકોટમાં ક્યાંય ટેસ્ટ કર્યું હોય તો કમેન્ટ કરજો, આપણે ટેસ્ટ કરવા રહીએ.
તમે પીઝા ભૂલી જાઓ પાછા.
પીઝા ભૂલી જશો ને.
હા,
અને અમારા સબસ્ક્રાઈબરે કીધું કે રિયલ તમને અહીંયા સુરતી ટેસ્ટ જોવા મિત્રો મળશે. તો રેસ મટકામાં કંઈક બનાવો છો તમે મૈસૂર ને?
મટકા મૈસૂર, મટકા મૈસૂર.
શું નામ સાહેબ તમારું?
ધ્રુમિલ ચૌહાણ.
શું તમે ટેસ્ટ કર્યું સાહેબ અહીંયા?
આપણે સુરતી મૈસૂર ઢોસા ખાધા.
ઓકે, કેવું હતો ટેસ્ટમાં?
બહુ જ જોરદાર છે અને એકદમ આમ કંઈક યુનિક ટ્રાય કર્યું એટલે બહુ મજા આવી ગઈ.
ઓકે, क्या नाम सर जी आपका?
मेरा नाम परिमल चंद्रा है और मैं पटना बिहार से हूँ।
परिमल भाई, पटना से आप और इधर आप राजकोट में हमारे?
हाँ, मैं पटना से आया हूँ। राजकोट में मेरे परिवार के लोग हैं।
ઓકે, ફેમિલી સાથે આવ્યા છે, એન્જોય કરી રહ્યા હતા ફૂડનો.
हाँ, ये सब लोग मेरे परिवार के लोग हैं और इनके साथ मैं आया हूँ।
અને ભાઈ ગુજરાતના. હા, ઓકે
और यहाँ पे मैं साउथ इंडियन खाने आया था और सारे परिवार के साथ यहाँ पे, और सब लोगों ने अलग अलग कॉम्बो पैक मंगाया था।
ઓકે, હા,
मैंने यहाँ पे मसाला डोसा खाया जो कि बहुत ही बेहतरीन था स्वाद में, और जो अपीयरेंस था, जो जिस तरह से वो प्रेजेंट किया गया था, जो दिया गया था, जिस तरह से सर्व किया गया था, वो भी बहुत अच्छा था और स्वाद एकदम ग्रेट था।
ઓકે ઓકે, बढ़िया था।
हाँ, Thank you.
Okay, thank you.
होता है, इतना स्पाइसी नहीं होता है।
ऐसा है, ओके ओके।
हाँ
गुजराती लोग हम कहना थोड़ा स्पाइसी खाते हैं, हाँ इसलिए।
हाँ, ज़्यादा स्पाइसी होता है। हाँ।
Okay, thank you. કસ્ટમરે કીધું કે તમે અહીંયા ફૂડ એન્જોય કર્યું. શું તમે સાહેબ કીધું હમણાં?
આ અહીંયા કાકા ખૂબ જ પ્રેમથી જમાડે છે અને ઘરે આગ્રહ કરતા હોય ને એવી રીતે બધું આમ સર્વ કરે છે, બહુ સરસ લાગે.
ઓકે, ભાઈએ કીધું કે તમે અહીંયા જમવા આવશો ને જે ઢોસા કે જે પણ ઘરની જેમ જમાડે છે. ઓકે ને સાહેબ, બરોબર ને? ઓકે કરે છે. તમે મિત્રો અહીંયા આવશો, ભાઈએ કીધું ઘરની જેમ જમાડે છે, બરોબર ને સાહેબ? અમને જે કીધું એ કાકા આર્યા કે ઘરની જેમ જમાડે છે, બરોબર ને? કે ઘરના વ્યક્તિ હોય, ફેમિલી મેમ્બર હોય, એ રીતે જમાડે છે. તો ઓકે, ફેમિલી સાથે આવ્યા છે મિત્રો અને આનંદ મારી રહ્યા છે આ ઢોસાનો. શું નામ છે સાહેબ તમારું?
જિગ્નેશ પટેલ.
જિજ્ઞેશભાઈ. પહેલી વાર આવ્યા જિજ્ઞેશભાઈ?
સાતમી આઠમી વખત.
આઠમી વાર આવ્યા છો.
સાતમી આઠમી વખત આવ્યા છીએ. આજે અમારે બર્થડેનો પ્રોગ્રામ હતો એટલે 50 મારા દીકરીનો, આપણે દિયા પટેલ.
ઓકે ઓકે, કોનો બર્થડે છે આજે? ઓકે, તમારી ડોટરનો બર્થડે છે ને? ઓકે, બર્થડે વિશ કરી લે, હેપી બર્થડે.
હા, એટલે
અને ફૂડનો એન્જોય કરી રહ્યા છે ઢોસાનો. શું મગાવ્યું સાહેબ તમે અત્યારે?
અમારે નરમ પેપર ને મૈસૂર.
નરમ પેપર અને મૈસૂર.
મૈસૂર પ્યોર સુરતી ટેસ્ટ.
એટલે તમે પ્યોર સુરતી ટેસ્ટ.
હા, વીએસના ઢોસા તમને ક્યાંય ન મળે આખા રાજકોટ, એ અહીંયા જ મળે.
ઓકે, બરોબર છે. અને ફેમિલી સાથે આવ્યા છે?
ફેમિલી સાથે અમે 50 જણા આવ્યા છીએ એમ.
50 જણા છો,
હા, છોકરાઓ ખાઈને ગયા છે.
બરોબર. અમે લેટ થયા, અમારે 8 વાગ્યાનું હતું પણ અમે 8:15 એના કાંઈક આગળ.
હા, 7 વાગે અમારા છોકરા આવી ગયા, 40-45 છોકરા ખાઈને ગયા.
હા હા, ઓકે.
મોટા મોટા આમાં બાકી રહી ગયા અત્યારે.
અને બીજું તમે શું મગાવો આની એમની સુરતની?
જીની રોલ, જીની રોલ એમાં બેસ્ટ જીની રોલ સુરતમાં.
જીની રોલ. હા ઓકે, તમારો જે રેસીપી કવર કરી તમારો જ હતો જીની રોલને.
હા, જીની રોલ.
ઓકે, રાજા રાણી જીની રોલ.
હા, રાજા રાણી જીની.
અને ત્રણ વસ્તુ આપણે તમારી જ કવર કરી વિડીયોમાં ને. ઓકે, બીજા ઢોસો હતો એ કોને ટેસ્ટ કર્યો બીજા?
હા, બીજા ઢોસો તો એ અહીંયા જ અમે ખાધો.
ઓકે, એમને રેડી. કેવો ટેસ્ટમાં આમ?
ટેસ્ટમાં નંબર 1 વીએસના, એટલે કેવું જ ના પડે, નામ આવી ગયું વીએસનું એટલે પતી ગયું. સુરતમાં નંબર 1 પહેલું ચાલુ કરવા વાળું વીએસ જ.
બરોબર.
મૈસૂર ઢોસા ચાલુ કરવા વાળા વીએસ જ. આ એની જ બ્રાન્ચ.
ઓકે, thank. ઓકે, નાની આ ભાઈ સાથે એમના ઓનર સાથે આપણે વાત કરી. Okay, thank you. શું નામ તમારું ભાઈ?
મારું નામ આર્ય.
શું તમે ઢોસામાં શું મગાવ્યું હતું?
ઢોસામાં ભાજી ઢોસો હતો.
કેવો ટેસ્ટમાં હતો?
ના, ટેસ્ટ સરસ હતો.
ઓકે, અને આપણા રાજભાઈ છે, શું મગાવ્યું હતું રાજભાઈ તમે?
ચીની રોલ મંગાવ્યો હતો, બહુ જ ટેસ્ટમાં સારો હતો.
હા, ઓકે
એકવાર જરૂર વિઝિટ કરો અહીંયા.
ઓકે. અને આમના બર્થડેમાં જ આવ્યા છે. તમે શું આજે ટેસ્ટ કર્યું બેન?
આજે મેં ચીની રોલ ટેસ્ટ કર્યો, ભાજી વાળો ટેસ્ટ કર્યો અને garlic pepper test.
Okay, thank you. તમે શું ક્યાં બના રહ્યો આપો ભૈયા?
ये पिज़्ज़ा बना रहा हूँ।
પીઝા ઢોસા. રાજકોટમાં ક્યાંય ટેસ્ટ કર્યો તો મિત્રો કોમેન્ટ કરજો. ભાઈ પીઝા ઢોસા બનાવે છે અને કમ્પ્લીટ ત્યાં થઈ ગયું છે. જોવો શકો રેસીપી સાથે.
અમૂલ ચીઝ ઓકે.
બટર
હા મિત્રો, ભાઈ કીધું કે અમૂલ ચીઝ બટરનો યુઝ કરે છે આમાં.
પનીર
બધું અમૂલનો યુઝ કરો છો ને, ખવડાવું છું એમ ને?
અને પ્યોર સિંગ તેલ જ છે, ઘરના ઘાણાનું કાઢેલું.
વારે વાહ, ભાઈ કીધું અમૂલનું ચીઝ બટર સાથે સિંગતેલનો યુઝ કરે છે બધી જગ્યાએ.
पीला कांदा।
તો એકવાર આવીને મુલાકાત લેજો. લાઈવ ચાલુ છે ભાઈ, બનાવે છે. રેડી થઈ ગયો છે?
हाँ, रेडी।
રેડી. શું પ્રાઇસ? 180. સારી એવી ક્વોન્ટિટી છે અને જો અમૂલમાં બનાવ્યો છે, અમૂલ ચીઝ છે એમાં. પીઝા ઢોસો જો આખો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. જે પીઝાના જે પીસ હોય ને, જે રીતે ભાઈ એવી રીતે કટિંગ કરી નાખ્યો છે અને રેડી કરે છે અત્યારે.
પીઝા છે, જીની રોલ છે, રાજા રાણી,
પીઝાની છે. હા, રાજા રાણી છે ને, આ બધી
પછી અમારી ગ્રીન પાવભાજી, મટકા પુલાવ.
ગ્રીન પ્રમોશન કરે છે એમ ને. હા, આપણે તમારું બારે હાઈલાઇટ જોયું છે, બધું આખું મેનુ છે. હાલ તો આ પીઝા ઢોસો મિત્રો તૈયાર થઈ ગયો છે, એકદમ ટેમ્પટેટિંગ લુકમાં છે. અને ભાઈ શેફે બનાવ્યો. ક્યાં નામ હે આપકા?
कन्हाई।
बढ़िया सा बनाया है देखो, लास्ट में चीज.
चीज, लास्ट में चीज है।
इसकी बारिश कर दी है आपने भाई,
ये हो गया टूटी फूटी।
सब टूटी फूटी। वाह भाई वाह, थोड़ा मीठा हो जाए लास्ट में, एम ना?
हाँ, लास्ट में थोड़ा मीठा।
बढ़िया. રાજા રાણી ઢોસો તૈયાર થઈ ગયો છે અને નામ એવું કામે છે આખું. જો ભાઈ આમ મસ્ત સજાવટ કરીને બનાવ્યો છે આખું. જો આખું 150 રૂપિયા કીધા ને, 150 રૂપીસ.
150, 150 रुपीज।
ભાઈ ભાઈ, જોતા જ મોઢામાં પાણી આવે છે, ખાવાનું મન થઈ એવું રીતે બનાવ્યો છે. અમૂલનું ચીઝ એડ કરી દીધું છે મિત્રો અને લુકમાં જેવો છે. ચીની રોલ તૈયાર કમ્પ્લીટ.
तैयार।
क्या प्राइस होगा सर जी इसका?
इसका 160।
160 રૂપિયા મેં. જો ચીની રોલ તૈયાર થઈ ગયો છે. અહીંયા મિત્રો બધો તમને સુરતી ટેસ્ટ જોવા મળશે. ભાઈ કીધું છે કે સુરતનું ઓરિજિનલ ટેસ્ટ તમને રાજકોટમાં જોવા મળશે અહીંયા. અને બધું જોવો છો બરાબર સરજી?
ताज़ा सगड़ी में, हाँ।
બધો ઢોસા અહીંયા સગડીમાં જ જોવા બનાવે છે ભાઈ. અને જો આ ચીની રોલ કમ્પ્લીટ તૈયાર છે.
કસ્ટમર જે એક બર્થડે પાર્ટી એન્જોય કરી રહ્યા છે, એમનો ઓર્ડર છે. પાછળ તમે જોઈ શકો છો, આપણે રેસીપી કવર કરી છે, કઈ રીતે બને છે, આખો ફૂલ વીડિયો તમને. અને આપણે હવે ઓર્ડર દેશું. કડકડતી ભૂખ લાગી ગઈ છે, આ જોતા જ આપને એવું થઈ ગયું છે. આમાં ધર્મેશભાઈ ને ગિરીશભાઈ જો શૂટ કરી રહ્યા છે બીજા મોબાઈલમાં. જો આ ચીઝનો પાછો વરસાદ કર્યો ભાઈ, અમૂલ ચીઝ હો ભાઈ. ભાઈ આ આવશો ત્યારે કિસ્સા ખલ્યા ના વીડિયો ખલ્યા નહીં ના? હા ભૈયા, એક ના શેફમાં એને કટિંગ કરી નાખ્યું છે શેફે, અને જોઈ શકો છો દિલ કે સાઈઝ में करोगे ना
हाँ जी, ये काजू बादाम सर।
ભાઈ? ભાઈ કાજુ બદામ એડ કર્યા છે શેફે એમે. ઓકે ચાલો, ઓકે રેડી. 200 રૂપિયા પ્રાઇસ બોલા ને આપને. એમનો દિલ ખુશ ઢોસો રેડી થઈ ગયો છે મિત્રો. 200 રૂપિયાની પ્રાઇસ છે. આ રીતે આવે છે દિલની સાઇઝમાં. શેફે આખું કીધું કે એમને કટ કરી લીધું છે, જોઈ શકો છો. અહીંયા આવો ને સુરતની બધી ફેમસ વસ્તુ અહીંયા જોવા મળશે. અત્યારે આપણે એમના દિલ ખુશ ઢોસો મગાવ્યો છે, દિલ ખુશ કરી દેવો લુકમાં છે. ટેસ્ટ કરી છે. અને બીજું એક એમની વસ્તુ અલગ જ છે, આ રીતે સર્વ કરે છે ડોલમાં. આ સાંભાર છે, એકદમ ટેમ્પટેટિવ લુકમાં છે, ગરમા ગરમ જોઈ શકો છો. અને આ રીતે સાંભાર સર્વ કરે છે. આ ઢોસો રેડી છે, હવે આપણે ટેસ્ટિંગ કરી કેવો છે. પેલા સાંભાર લઈ લે મિત્રો, ગરમા ગરમ સાંભાર. તો આ રીતે તૈયાર થઈ ગયો છે. હવે ટેસ્ટ કરી છે. પાછો તમને સાંભારનો રિવ્યુ આપી દઉં. એકદમ ટેમ્પટેટિવ લુકમાં છે સાંભાર આખો. હવે ટેસ્ટ કરી છે એમનો દિલખુશ ઢોસો. ફર્સ્ટ બાઇટ લેશું આપણે. ચીઝથી લોડેડ છે, માથે એમને ડ્રાય ફ્રૂટને નાખ્યું છે મિત્રો. આપણે એમનો દિલખુશ ઢોસો ટેસ્ટ કર્યો. સૌપ્રથમ તો તમને કહું, અહીંયા સુરતનો ટેસ્ટ જોવા મળશે મિત્રો બધી વસ્તુમાં. ભાઈ કીધું આગળ એકદમ બેસ્ટ અને ટેસ્ટફુલ હતો, એકદમ બેસ્ટ બનાવ્યો છે. નામ એવું કામે છે, દિલખુશ કરી દેવું છે. અને સાંભાર એકદમ ચટપટો અને તીખો છે. અને ઢોસામાં કંઈક યુનિક ટેસ્ટ કરવા માંગતો હોય ફેન્સીમાં, એકવાર એમની મુલાકાત લેજો. ધર્મેશભાઈ ઢોસાનો આનંદ માણી રહ્યા હતા. કેવો છે ઢોસો ધર્મેશભાઈ?
ગૌરાંગભાઈ, ઢોસો એક નંબર છે. દિલ ખુશ જેવું નામ છે એવું જ કામ છે, પણ બેસ્ટ ક્વોલિટી છે, સારી આઈટમ.
એમ ને? ઓકે.
શું નામ સાહેબ તમારું?
મારું નામ વિજય કુમાર.
વિજયભાઈ, શું તમે આ ટેસ્ટ?
અત્યારે મંગાવ્યો હતો બટર મસાલા ઢોસા.
ઓકે.
એ પણ સ્વાદ લાગ્યો. અને પછી પાવભાજી હમણાં ટેસ્ટ કરી અમે.
હમ.
ભાઈ જે ક્લેમ કર્યું કે મતલબ હાજી જે છે એ ટેસ્ટ સેમ લાગ્યો અમને.
ઓકે. બધી ફર્સ્ટ, અચ્છા, ફર્સ્ટ.
નહીં, અમે આ વખતે પહેલી વખત આવ્યા અને પાવભાજી માટે 2 દી પછી પાછા આવશું.
ઓકે, thank you, ધન્યવાદ. શું નામ તમારું? કે જોરથી બોલો.
વિજયભાઈ.
વિજયભાઈ, અચ્છા, તમે રાજકોટ પ્રોપર કે કચ્છના?
કચ્છનો છું.
ઓકે.
હવે એમ ભાઈ બીટ છે ને ખમણીને નાખે છે અને આખું અલગ રીતે મટકું છે, જો આમાં સર્વ કરશે, બરોબર ને ભૈયા? ક્યાં બોલ રહે તો ઇસકા નામ અભી?
ये मटका मैसूर है।
મટકા મૈસૂર, સુરતી સ્ટાઇલ બનાવે છે મટકા મૈસૂર. આ બધું એને જો આ બધું અમૂલ ચીઝ ને બધું ગ્રેવીને નાખી નાખું મિક્સ કરી નાખ્યું છે. જો આ પનીરના પીસ એમને એડ કરી દીધા છે. એ બી અમૂલ કા હી હે?
हाँ, अमूल का ही है।
બધી વસ્તુ અમૂલનો યુઝ મિત્ર થાય છે અને અહીંયા દિલથી ખવડાવવામાં આવે છે.
नीला कांदा,
લીલું લસણ, ઓકે, લીલું લસણ, પનીરના પીસ એડ કરી દીધા છે.
नीलू लहसुन।
કમ્પ્લીટ હો ગયા સરજી?
कंप्लीट हो गया।
જો ભાઈ કીધું ને મટકા, ક્યાં કીધું નામ બોલે છે?
ये मटका मैसूर है।
મટકા મૈસૂર. અને મૈસૂર ઇસકો બોલતે, મૈસૂર તૈયાર થઈ ગયો છે.
हाँ, ये मैसूर है।
હવે જો મટકામાં નાખે છે. ઓકે, કરી દીજો તમે.
नहीं, गरम नहीं।
જો મટકા મૈસૂર રાજકોટમાં સૌ પ્રથમવાર સુરતી સ્ટાઇલ જો મિત્રો રેડી થઈ ગયો છે. આપણે ટેસ્ટ કરશું હવે આગળ. મટકી ચારે બાજુ સજાવટ કરી લીધી છે એમને. વાહ ભાઈ વાહ, એકદમ ટેમ્પટેટિક લુકમાં છે મિત્રો. વાહ ભાઈ વાહ.
ये हो गया मटका मैसूर।
તૈયાર એમ ના ભૈયા? ક્યાં ઇસકો કહતે हैं? મટકા મૈસૂર.
मटका मैसूर।
એકદમ સુરતી સ્ટાઇલમાં અને લુકમાં જોઈ શકો છો. મટકામાં મૈસૂર છે અને સાથે ઢોસા સર્વ કરે છે આ રીતે, બરાબર ને? તો कौन सा डोसा आता है सर जी? ये पेपर में आता है.
ये पेपर पे आता है।
क्या सर जी प्राइस क्या होगी इसकी?
इसका 250 है।
250। बढ़िया क्वांटिटी क्वालिटी है। मेरा हिसाब से दो आदमी આરામ से ખા સકેગે ના?
आराम से पेट।
જો આટલી ક્વોન્ટિટીમાં મટકામાં આખું એમને મૈસૂર છે, સાથે ઢોસા સર્વ કરે છે. ચાલો ટેસ્ટ કરીએ એમના મટકા મૈસૂર.
મિત્રો, અત્યારે હું આવી ગયો છું રાજકોટ સિટીમાં આવેલું HNJ dosa નગરી, જે હમણાં જ ઓપન થયું છે થોડા સમય થયા, અને ફેન્સી ઢોસાની અવનવી વેરાયટી સાથે અત્યારે આપણે મગાવ્યું છે મટકા મૈસૂર. રાજકોટમાં સૌ પ્રથમવાર સુરતનો ટેસ્ટ. જે આ મટકી છે, આમાં મૈસૂર ભાઈએ એડ કરેલું છે આખી રેસીપી સાથે. તમે આગળ જોયું, તૈયાર થઈ ગયું, ટેસ્ટ કરી છે. આ રીતે સર્વ કરે છે એમનો મટકા મૈસૂરી ઢોસા. સૌપ્રથમ તો જો આ મટકું આખું ભરીને આવે છે, એકદમ ગરમા ગરમ ટેમ્પરેટિવ લુકમાં છે મિત્રો. આમાં પનીર, ચીઝ બધું નાખીને બનાવ્યું છે, એકદમ ટેસ્ટફુલ, જોરદાર. આ બે લોકો આરામથી ટેસ્ટ કરેલી ક્વોન્ટિટી છે મિત્રો. આખું લોડેડ છે મટકું એમનું. ટેસ્ટ કરી છે, ફૂલ લોડેડ ટેસ્ટ કરી છે. ભાઈ ભાઈ, એકદમ સ્પાઇસી અને ટેસ્ટફુલ છે. કારણ કે સુરતના લોકો છે ને આપણા કાઠિયાવાડી સ્ટાઇલથી અલગ ટેસ્ટ કરતા હોય છે, થોડા સ્પાઇસી ખાવાના શોખીન છે સુરતી લોકો. આ ભાઈ અહીંયા એ ટાઈપનો સ્વાદ લઈને આવી ગયા છે, સુરતી સ્ટાઇલ આખો, કે મટકા મૈસૂર ઢોસા એકદમ બેસ્ટ અને ટેસ્ટફુલ. ઢોસામાં કાંઈક યુનિક અને કાંઈક નવું ટેસ્ટ કરવું હોય, આ અલગ વેરાયટી છે મિત્રો. ઢોસાની ફેન્સીની વેરાયટી કહી શકીએ ને, ઘણી રેન્જ સાથે લઈને આવી ગયા છે. આ થોડોક સ્પાઇસી ઉપર છે, આમાં કેપ્સિકમ, મરચાં, બીટ, ચીઝ, પનીર નાખીને એકદમ બેસ્ટ બનાવ્યું છે. અલગ જ લેવલે ભાઈ લઈ ગયા છે સ્વાદમાં. તો ઢોસા ખાવાના શોખીન હોય, કંઈક નવું ટેસ્ટ કરવા માંગતો અને તમને ખાસ સુરતનો ટેસ્ટ જોવા મળશે. અને એમાં એમનું સ્લોગન છે, લાવો તો બુક, આ એમનું સ્લોગન છે, South to your mouth, નામ એવું કામે છે મિત્રો. અમે જ્યારે મેં ટેસ્ટ કર્યું ને તો મજા આવી ગઈ, ટેસ્ટફુલ હતું. અહીંયા સુરતી ટેસ્ટ બધી આઈટમમાં જોવા મળ્યો છે મને. ખાસ તમે સાંભાર, ચટણી બધું કામકાજ ઓકે છે. તો તમે રાજકોટમાં વીડિયો જોતા હોય અને રિયલ સુરતી ટેસ્ટ કરવો હોય તો એકદમ આમની મુલાકાત લેજો. રાજકોટ સિટીમાં આવેલું જે કે ચોક યુનિવર્સિટી રોડ ઉપર આવેલું છે, પુષ્કરધામ પાસે આવેલું છે. તમે આમ કહેવો ને કાલા રોડથી ઉપરથી એટલે જે કે ચોક પ્રખ્યાત જ છે રાજકોટમાં, યુનિવર્સિટી રોડ.